Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીંબુ અને મરચાંમાંથી એકદમ ટેસ્ટી એવી ચટણી. લાલ મરચાંમાંથી બનતી આ ચટણી એટલી ટેસ્ટી અને મજેદાર બને છે કે તમારે શાકની પણ જરૂર નહીં પડે અને ખૂબ લાંબા સમય સુધી તમે આ ચટણીને સ્ટોર કરીને પણ રાખી શકશો. એકદમ નવી રીતે બનતી આ ચટણીની રેસિપી 100% તમે પહેલાં ક્યારેય ટ્રાય નહીં કરી હોય. એક વખત ચોક્કસથી બનાવી જુઓ. કોઈ પણ ચટણી કે અથાણાના ટેસ્ટને પણ પાછો પાડી દે એવી સરસ ટેસ્ટી અને મજેદાર બને છે. તો આ ટેસ્ટી ચટણી બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા લાલ મરચાં લઈશું. અત્યારે બજારની અંદર ખૂબ સરસ મજાના લાલ મરચાં આવે છે, જેને જોતા જ આપણને એમાંથી કશું બનાવવાનું મન થઈ જાય. તો આજની ચટણી બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ જેટલા મરચાં લીધા છે. આ મરચાંને સૌથી પહેલાં ધોઈ ચોખ્ખા કરી લઈએ. પાણીથી ધોયા પછી મરચાંને આપણે સારી રીતે લૂછી લઈએ, જેથી કરીને એના ઉપર જો થોડું ઘણું પાણી વધ્યું હોય એ સારી રીતે દૂર થઈ જાય. ચટણીને આપણે લાંબા સમય સુધી સારી રાખવાની છે, એટલે અહીંયા પાણીનો ભાગ બિલકુલ ન રહે એ રીતે મરચાંને લૂછી લઈએ. હવે જે રીતે આપણે મરચાંને ધોઈ અને ચોખ્ખા કરી લીધા છે એ રીતે આપણે લીંબુને ધોઈ અને ચોખ્ખા કરી લઈએ. તો જુઓ, અહીંયા વજન પ્રમાણે જોઈએ તો 250 ગ્રામ મરચાં, એની સામે મેં 100 ગ્રામ લીંબુ લીધા છે, એટલે કે મરચાં કરતાં અડધા આપણે લીંબુ લેવાના છે. હવે મરચાંને આપણે સમારી લઈએ. તો આ રીતે સૌથી પહેલાં પાછળનો ભાગ દૂર કરીશું અને પછી એમાં એક ચીરો પાડી લઈએ. આ મરચાંની અંદર બિયાનું પ્રમાણ એકદમ ઓછું હોય છે. આમ તો આ મરચાં બહુ તીખા હોતા નથી, મીડિયમ તીખા હોય છે, પણ છતાં પણ વધારે સ્પાઇસી ન બને એટલા માટે હું રગ અને બિયાને કાઢી લઉં છું. અને ત્યાર પછી આપણે એને રફલી ચોપ કરી લેવાના છે. આ રીતે આપણે સમારી લેવાના છે. તો આ બધા જ મરચાંને હું આ રીતે સમારીને તૈયાર કરી લઉં છું. અહીંયા આપણે બધા મરચાંને રફલી સમારી લીધા છે. એ જ રીતે આપણે લીંબુને સમારીશું. અહીંયા લીંબુને સમારતી વખતે એના અંદરથી બિયા કાઢી લઈશું અને એની વધારાની જે સ્કીન હશે એને પણ કાઢી લેશું. ચટણી બનાવવા માટે લીંબુ થોડા પાકેલા હોય એવા પસંદ કરવાના. મારી પાસે છે પણ થોડું પાકેલું અને થોડું કાચું એવું છે. તમારી પાસે જો સરસ પાકેલા હોય તો તમારે એ જ લીંબુ લેવાના. તો જુઓ, આ રીતે આપણે અહીંયા મરચાંને સમારી લીધા છે અને લીંબુને પણ સમારી લીધા છે. હવે આપણે મિક્સર જાર લઈશું અને સમારીને તૈયાર કરેલા લીંબુના પીસને મિક્સર જારમાં ટ્રાન્સફર કરીશું. હવે મિક્સરને પલ્સ મોડ પર ચલાવી આપણે આ જે લીંબુના પીસ છે એને સરસ રીતે ક્રશ કરી લેવાના છે. હા, અહીંયા આપણે લીંબુની એકદમ ઝીણી પેસ્ટ નથી બનાવવાની, પણ થોડા ઘણા અધકચરા ચંક્સ રહે એ રીતે આપણે ક્રશ કરીશું. તો જુઓ, આ રીતે અધકચરા ચંક્સ એટલે કે થોડા ઘણા ઝીણા કટકા રહે એ રીતે આપણે લીંબુને ક્રશ કરી લેવાનું છે. હવે આપણે ક્રશ કરેલા લીંબુને એક બાઉલની અંદર કાઢી લઈએ. ત્યાર પછી ફરી આપણે મિક્સર જાર લઈશું અને લાલ મરચાંના પીસને એમાં ટ્રાન્સફર કરીશું. તો અહીંયા લાલ મરચાંને પણ આપણે એકદમ સરસ ચંક્સ રહે, થોડા ઝીણા ઝીણા કટકા રહે એ રીતે ક્રશ કરી લેવાનું છે. ખાસ કરીને મિક્સરને પલ્સ મોડમાં ચલાવીશું તો એ રીતે ક્રશ થશે. તો આના અંદર બિલકુલ પાણીનો ઉપયોગ કર્યા વગર આ રીતે સીધા મરચાંના પીસને જ આપણે ક્રશ કરવાના છે. તો જુઓ, અહીંયા આ રીતે આપણે મરચાંને પીસીને તૈયાર કરી લીધા છે.
મરચાંની અંદર નાના મોટા થોડા ચંક્સ રહે છે, એકદમ ઝીણી પેસ્ટ નથી કરવાની, આ રીતના આપણે ક્રશ કરવાના છે. અહીંયા મરચાં અને લીંબુ સરસ રીતે ક્રશ થઈ ગયા છે. તો હવે આગળની પ્રોસેસ માટે આપણે ગેસ તરફ જઈશું. તો અહીંયા આપણે ગેસ ઓન કરીશું અને ગેસ ઉપર એક પેન મૂકીશું. પેન થોડું ગરમ થાય એટલે અંદર એકાદ ચમચા જેટલું તેલ ઉમેરી દઈએ. હવે તેલ થોડું ગરમ થાય એટલે આપણે 1 ચમચી જેટલું આખું જીરું ઉમેરીશું અને 1 ચમચી જેટલા આપણે અહીંયા રાઈના કુરિયા ઉમેરીશું, અડધી ચમચી જેટલા મેથીના કુરિયા ઉમેરીશું અને થોડી હિંગ ઉમેરીશું. હિંગથી ખૂબ સરસ ટેસ્ટ આવશે અને સુગંધ પણ ખૂબ સરસ આવે છે ચટણીમાં. હવે જુઓ, આ બધી જ વસ્તુ તેલની અંદર સારી રીતે ફ્રાય થઈ રહી છે. એનું કાચાપણું દૂર થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દઈએ. હવે આ બધું જ સારી રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં ક્રશ કરેલા મરચાં ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમને આપણે અહીંયા એકદમ ધીમી રાખીશું અને જ્યારે આ રીતે મરચાં તમે તેલમાં ઉમેરશો ને ત્યારે હિંગની એકદમ સરસ સુગંધ છે એ આખા રસોડામાં પ્રસરી જાય છે. જુઓ, અત્યારથી જ આપણને ચટણી ખાવાનું મન થઈ જાય એટલી સરસ સુગંધ આવી રહી છે. આ રીતે મરચાંનો જે ભેજ છે, થોડો મરચાંની અંદરનો પાણીનો ભાગ છે એ દૂર થાય ત્યાં સુધી આપણે એને તેલની અંદર સારી રીતે સાતળી લઈએ, અંદાજે 1થી 1.5 મિનિટ સુધી. થોડી વારની અંદર જ આ મરચાંની અંદરથી તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે આ રીતે થોડા ફ્રાય થઈ જાય, એનો ભેજ દૂર થઈ જાય એ સમયે આપણે ક્રશ કરેલું લીંબુ ઉમેરી દઈએ અને એને પણ મરચાંની અંદર સારી રીતે મિક્સ કરી દઈએ. મિત્રો, 100% ગેરંટી છે કે આ રીતે તમે લીંબુ મરચાંની ચટણી ક્યારેય ટ્રાય નહીં કરી હોય. એક વખત ચોક્કસથી બનાવી જુઓ. ગોળ કેરીનું અથાણું કે કોઈ પણ ગળ્યું ખાટું અથાણું હશે એના ટેસ્ટને પણ ભૂલાવી દેશે, એવું સરસ ટેસ્ટી બને છે. અને જો બધી ટિપ્સને ફોલો કરીને બનાવશો તો આ અથાણાને લાંબા સમય સુધી કશું જ નહીં થાય. અહીંયા લીંબુને પણ આપણે થોડી વાર માટે સારી રીતે ગરમ થાય એ રીતે થવા દેવાના, જેથી લીંબુના જે ચંક્સ છે એ થોડા સોફ્ટ થઈ જશે અને ચટણીમાં સારી રીતે મિક્સ થઈ જશે. હવે તમે જોશો કે ચટણી છે એ થોડી લાઇટ કલરની થઈ ગઈ છે. એના અંદર જે એકદમ સરસ રેડ કલર હતો એની જગ્યાએ થોડો લાઇટ થયો છે. આ સમયે આપણે એના અંદર 2 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. જુઓ, દરેક વસ્તુને તમારે સ્ટેપ પ્રમાણે ફોલો કરવાની છે. સૌથી પહેલા ખાંડને અહીંયા આપણે ઓગળી જવા દઈએ, સારી રીતે મિક્સ થવા દઈએ. ખાંડ ઉમેરવાથી ચટણી છે એકદમ સરસ શાઇનિંગ વાળી, એકદમ સરસ ગ્લોસી બને છે, એકદમ સરસ ચમકવાળી બને છે. હવે અહીંયા ખાંડ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો એક નાની વાટકી જેટલો ગોળ હું અહીંયા ઉમેરું છું, અંદાજે 100 ગ્રામ જેટલો, એટલે કે જેટલા આપણે લીંબુ લીધા હતા એ પ્રમાણમાં મેં ગોળ લીધો છે. અને ગોળને પણ સારી રીતે મિક્સ કરી લઈએ.
ગેસની ફ્લેમને આ બધી જ પ્રોસેસ દરમિયાન આપણે એકદમ ધીમી રાખીશું અને ધીમી ફ્લેમે જ આપણે આખી ચટણી બનાવવાની છે. હવે જુઓ, જેમ જેમ ગોળ ઓગળશે એમ એનું પાણી થશે. તો અહીંયા આપણે ગોળની પાઈ તો લેવાની નથી, પણ ગોળ સારી રીતે મિક્સ થઈ જાય અને આ બધી જ વસ્તુનું કાચાપણું દૂર થઈ જાય ત્યાં સુધી સરસ રીતે થવા દેવાનું છે. અહીંયા ધીમા તાપે ગોળ સારી રીતે મિક્સ થઈ રહ્યો છે, ત્યાં આપણે એના અંદર મસાલા કરી લઈએ. મસાલા પણ એકદમ સિમ્પલ છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. 5 ચમચી જેટલો અહીંયા તીખા અને જીરાનો પાવડર મેં કરેલો છે એને ઉમેરી દઈએ અને 1 ચમચી ઉમેરીશું કાશ્મીરી લાલ મરચું. એનાથી કલર ખૂબ સરસ આવશે. તીખાશ માટે નહીં પણ કલર માટે આપણે અહીંયા મરચું ઉમેરીશું અને બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. ચટણી અહીંયા 60% જેવી થવા આવે ત્યારે જ આપણે મસાલા કરી લેવાના, જેથી બાકીના 40% ચટણી પાકતી હોય ત્યારે મસાલા પણ સારી રીતે મિક્સ થઈ જાય. અહીંયા આપણે તીખા અને જીરાનો જે પાવડર ઉમેર્યો છે એની જગ્યાએ તમે આખા તીખા પણ ઉમેરી શકો છો. હવે જુઓ, અહીંયા ચટણી લગભગ 70થી 80% જેવી થઈ ગઈ છે. એ સમયે આપણે 1 ચમચી જેટલી વરિયાળી ઉમેરીશું. વરિયાળીનો ટેસ્ટ તમને આ ચટણીની અંદર ખૂબ જ સરસ લાગશે. જેવી રીતે ગળા અથાણાની અંદર આપણે વરિયાળી ઉમેરતા હોઈએ એ જ રીતે તમે આના અંદર વરિયાળી ઉમેરશો તો ટેસ્ટ એકદમ સરસ અમેઝિંગ આવશે. ચટણી આપણી ઓલમોસ્ટ તૈયાર થવા આવી છે. હવે બસ 1થી 1.5 મિનિટ સારી રીતે થવા દઈએ અને પછી ગેસની ફ્લેમને બંધ કરીશું. આ ચટણીનો ટેસ્ટ તમને ખાટો, મીઠો, સ્પાઇસી બધા જ ટેસ્ટ એક સાથે હોય એવો સરસ લાગે છે. આ રીતે બિલકુલ ભેજ ન રહે એ રીતે સારી રીતે થવા દઈએ તો અંદાજે 3થી 4 મહિના સુધી આ ચટણીને કશું જ નહીં થાય અને લાંબા સમય સુધી તમે કોઈ એરટાઇટ ડબ્બાની અંદર ભરીને સ્ટોર કરીને રાખી શકો છો. જ્યારે પણ મન થાય ત્યારે પૂરી, પરાઠા, રોટલી, ભાખરી કોઈ પણની સાથે તમે એન્જોય કરી શકો છો. ખાસ કરીને પ્રવાસમાં જતા હો તો પણ આ ચટણીને તમે સાથે લઈ જઈ શકો છો, કેમ કે શાકની જગ્યાએ પણ આ ચટણી ચાલશે. શાક નહીં હોય તો પણ તમે આ ચટણી સાથે રોટલી, ભાખરી, પૂરી, પરાઠા કોઈ પણ વસ્તુને એન્જોય કરી શકશો. હવે જુઓ, અહીંયા આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. એ આપણને એના ઉપરથી ખ્યાલ આવશે કે તમે જ્યારે આ રીતે સ્પેચ્યુલા ફેરવશો ત્યારે નીચે ગોળની પાઈ થતી હોય એવું ટેક્સચર દેખાશે. જુઓ, આના ઉપરથી ખ્યાલ આવી જશે કે ચટણી સારી રીતે તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા ગેસની ફ્લેમને બંધ કરીશું અને ચટણીને થોડી ઠંડી થાય એટલે સર્વ કરી લેશું.
તો જુઓ, એકદમ ટેસ્ટી ચટપટી ખાટી મીઠી ચટણી બનીને તૈયાર છે. અથાણાની જગ્યાએ અથવા તો શાકની જગ્યાએ આ ચટણીનો તમે ઉપયોગ કરી શકો છો અને એન્જોય કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી અને મજેદાર લાગે છે. એક વખત ચોક્કસથી ટ્રાય કરજો, તમને ખરેખર ખૂબ જ પસંદ આવશે. મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની એકદમ ટેસ્ટી ચટણીની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ ટેસ્ટી ચટણીની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.